Rajkot જિલ્લા કલેક્ટર શ્રી પ્રભવ જોશીએ ધર્મપત્ની સાથે સામાન્ય મતદાતા સમાન મતદાન કર્યું. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસના ત્રીજા તબક્કાના મતદાન કાર્યક્રમ હેઠળ rajkot જિલ્લામાં મતદાન યોજાઈ ગયું, ત્યારે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને કલેક્ટર શ્રી પ્રભવ જોશીએ તેમના ધર્મપત્ની સાથે ઓગણસિત્તેર rajkot પશ્ચિમ વિધાનસભા મત વિસ્તારમાં આઈપી મિશન સ્કૂલ ખાતે બૂથ નંબર બસો ચોર્યાસી પરથી મતદાન કર્યું હતું. કલેક્ટર શ્રી પ્રભવ જોશી અને તેમના ધર્મપત્ની એવા Assistant Joint Income Tax Commissioner Ananya કુલશ્રેષ્ઠે મતદાન કરવા અપીલ કરતા કહ્યું હતું કે લોકશાહીનો અવસર છે ત્યારે સૌ નાગરિકોએ તેમાં અચૂક મતદાન કરીને આ અવસરને ઉજવવો જોઈએ. આ તકે કલેક્ટરશ્રીએ પરિવાર સાથે સામાન્ય મતદાતા સમાન હરોળમાં ઊભા રહીને તમામ નિયમોના પાલન સાથે મતાધિકારની નૈતિક ફરજ નિભાવી હતી. અહેવાલ વિજય મકવાણા.
અગિયાર વાગ્યા સુધી ચોવીસ પોઈન્ટ પાંચ પાંચ ટકા rajkot માં મતદાન થયું છે. આપના માધ્યમથી તમામ શ્રોતાગણને હું ખાસ કહીશ કે હજી આપણી પાસે છ વાગ્યા સુધીનો સમય છે અને દસ મિનિટ દેશના કાજ માટે આપણે કાઢીને પોતાનું ફરજ આપણે અદા કરીએ એ જ મારી વિનંતી છે. જી, ખૂબ એક આનંદની ફિલિંગ થાય છે, ખૂબ એક ગર્વની ફિલિંગ થાય છે અને અમે એક નાગરિક તરીકે પોતાની ફરજ પૂરી કરી એવી એક ફિલિંગ થાય છે.
देखिए, सबसे बड़ा त्यौहार है ये डेमोक्रेसी का, तो सभी को आना चाहिए, मतदान करना चाहिए। जब हम अपने राइट्स की बात करते हैं तो हमारे रोल्स की भी हमें बात करनी चाहिए और हमारा सबसे बड़ा रोल है एज अ सिटीजन कि हम वोटिंग करें। तो सब आएँ, प्लीज़ वोट करें। छः बजे तक का समय है और दस मिनट का आपको समय देना है, तो ज़रूर आएँ और भारी मात्रा में वोट करें। Thank you.